આ વાત છે એક પ્રેમાળ બાપની, જે પોતાની લાડકવાઈ દીકરીને ખૂબ જ પ્રેમ કરે છે, પણ કદાચ તે પ્રેમ એમણે દર્શાવ્યો નથી. એક બાપના જીવનમાં એની દીકરીનું કેટલું મહત્વ હોય છે તે આ વાતમાં શબ્દોમાં વર્ણન કરવામાં આવ્યું છે. આવો તેને માણીએ અને આપણે પણ તેમાં ઊંડા ઉતરીએ. મારી દીકરી, તું કદાચ નથી જાણતી, પણ તારો જન્મ થયો તે દિવસે હું દુનિયાનો સૌથી અમીર માણસ બની ગયો હતો. કોઈએ મને લાખો કરોડો રૂપિયા નહોતા આપ્યા, પણ મને તો મારા સોનાના ટોકડા જેવી તું મળી હતી. મારી નાનકડી, નિર્દોષ, હસતી રમતી મારી દીકરી. જ્યારે પહેલી વાર તને ગોદમાં લીધી ત્યારે મારી આંખમાં માત્ર હર્ષના જ આંસુ હતા. તું એટલી નાની હતી કે મને ડર લાગતો ક્યાંક તને હું દુખી ન કરી દઉં. પણ એ જ ક્ષણથી મારી અંદર એક અજાણી હિંમત આવી ગઈ, કારણ કે હવે મને મારા માટે નહીં પરંતુ તારા માટે જીવવું હતું. તું જ્યારે મારી આંગળી પકડીને ચાલતા શીખી તે પળે મેં સમજ્યું કે હવે તારા પગલાં મારા સપનાથી જોડાઈ ગયા છે. તું જ્યારે પહેલી વાર પડીને રડવા લાગી, હું તને ઉઠાવતો, તારા આંસુ લૂછતો અને તને કહેતો, દીકરી, પડી જવું એ કોઈ હાર નથી, પરંતુ ઊભા થવું એ જ સાચી જીત છે. અને એ દિવસે મેં તારામાં સાચી લડવાની શક્તિ જોઈ. મને યાદ છે એ દિવસો જ્યારે તું સ્કૂલના પહેલા દિવસે ગેટ ઉપર ઊભી રહીને મારી તરફ જોતી. એ નજરમાં એવો વિશ્વાસ હતો કે મારા પપ્પા છે ને, બધું જ સારું છે. મારા પપ્પા છે ને, બધું જ સારું જ થશે. મારી દીકરી, તારો જન્મદિવસ મારા માટે એક ઉત્સવ હતો. તારા માટે કેક લાવવાનો આનંદ, તને ગિફ્ટ આપવાનો આનંદ, તારા નાના હાથથી એ ગિફ્ટ ખોલવાની ઉત્સુકતા, એ પળો મારી યાદોના ખજાનામાં ક્યારેય જૂના નથી થતા. પણ જીવન આગળ વધતું ગયું.
તું મોટી થઈ ગઈ, હવે તારા પોતાના સપના છે, તારી પોતાની દુનિયા છે, અને હું દૂરથી તને જોઈને ગૌરવ અનુભવું છું. તું જ્યારે હસે છે ત્યારે મારી અંદર ઉજાસ ફેલાય છે. તું જ્યારે દુખી થાય છે મારી રાતો બેચેન બની જાય છે. દુનિયા તને જે પણ આપે, સુખ કે દુઃખ, પણ મારા હૃદયનો દરવાજો તારા માટે હંમેશા ખુલ્લો છે. હું કદાચ તને મારા દિલમાં રહેલા પ્રેમને દર્શાવી શકતો નથી, પણ તું મારી શક્તિ છે. તારા જીવનના દરેક નિર્ણય તું લઈ શકે તેવી સક્ષમ છે. પણ બેટા, ક્યાંક તું કોઈ પણ નિર્ણય લે તો આ બાપની સલાહ જરૂર લેજે. બેટા, આ દુનિયામાં દરેક કોઈકને કોઈક સ્વાર્થને લઈને તારી મદદ કરતું હશે, પણ બેટા, તું તો મારો સોનાનો ટુકડો છે. એના ઉપર ડાઘ હું સહન ન કરી શકું કે એની ઉપર ડાઘ હું કદી લાગવા પણ ન દઉં. આ બાપની વેદનાને સમજજે બેટા. એક બાપ માટે દીકરી એ બહુ મૂલ્યવાન ઘરેણું છે. આખી જિંદગી તને સહેજ પણ ઊની આંચ ના આવે એનું મેં ધ્યાન રાખ્યું છે. બેટા, તું ક્યારે મોટી થઈ ગઈ તેની ખબર જ ના પડી. જોત જોતામાં તો તું પરણવા લાયક પણ થઈ ગઈ અને ટૂંક સમયમાં તો તું અમને છોડીને, અમારાથી વિદાય લઈને તારી નવી જિંદગી શરૂ કરીશ. બેટા, બસ છેલ્લે અંતમાં એક જ આશા છે કે તું તારા મનમાં ક્યારેય મારા પ્રત્યે નારાજગી ના દર્શાવ. મારા હૃદયમાં હંમેશને માટે તારું સ્થાન આગવું જ રહેશે. જીવનની દરેક પરિસ્થિતિમાં ઈશ્વર તને શક્તિ આપે અને જીવનમાં વધુને વધુ સફળતાના શિખરો સર કરો અને ખૂબ જ પ્રગતિ કરો એવા મારા આશીર્વાદ છે. મિત્રો, આ છે એક બાપના હૃદયમાંથી નીકળેલા ઉદ્ગારો તેની લાડકી દીકરી માટે. આ લાગણીને ના તો શબ્દોમાં બંધાઈ શકાય, ના તો કોઈ વિડીયોમાં પૂરેપૂરા વર્ણવી શકાય. એ તો જે બાપ હોય ને એ જ સમજી શકે આ હૃદયની લાગણીને. આજે મારી સર્વે દીકરીને એ જ વિનંતી છે કે તમારા પપ્પા એ જ તમારા સુપર હીરો છે. એને ક્યારેય દુખી ના કરતા. એમને સમજજો, એમના કયામાં રહેજો, એમને ખુશ રાખજો, ખુશ રાખજો, ખુશ રાખજો.